ધોળકા નગરપાલિકામાં રોડ રસ્તા અને ગટરોના દૂષિત પાણીના પ્રશ્નોથી ધોળકા શહેરના રહીશો ત્રાહિમામ પુકાર્યા છે. ત્યારે ધોળકા નગરપાલિકા શહેરની અંદર સીસી રોડ પર ડામર રોડની પાતળી લેઇંગ કરી શહેરની જનતાને શું સાબિત કરવા ઈચ્છે છે તે સમજ બહાર છે. ધોળકાની ભોળી જનતાને રીઝવવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય તેવું દેખીતું નજરે જોવા મળી રહ્યું છે. આજરોજ ધોળકા શહેર વચ્ચોવચ્ચ મહમ્મદી રોડ પર હાર્ટી માર્ટ આગળ તથા પાછળ રિસર્ફેસિંગ કરવાનું કામ કરવામાં આવેલ છે. જે જગ્યાએ જ્યારે પણ વરસાદના સાધારણ ઝાપટા પડે ત્યારે 1થી 2 ફૂટ પાણી ભરાઈ રહે છે, તેવી જગ્યાએ કોન્ટ્રાક્ટર તરફથી માત્ર 1થી 2 ઇંચ પાતળું ડામરનું લેઇંગ સ્તર નાખી રોડ તૈયાર કરવામાં આવી રહેલ છે. જો આ જગ્યાએ ગટરનું પાણી જ્યારે પણ ઉભરાશે ત્યારે તથા ચોમાસા જેવા વરસાદમાં એક પણ દિવસ પડશે ને તો ડામર રહેશે કે નહીં તે જોવાનો વિષય રહ્યો. એવી ચર્ચાઓ ચારે અને મોહલ્લે મોહલ્લે થઈ રહી છે અને લોકમુખે ધોળકા નગરપાલિકાના વહીવટી તંત્ર મેનાબેન ટાવર, ગધેમાર, નવી પોસ્ટ ઓફિસથી ભગલપુર જકાતનાકા સુધી કોઈ ગંદકીનું નિરાકરણ માટે તાત્કાલિક પગલાં ભરવામાં રસ નથી તેવું દેખાતું નજરે પડે છે. તેવા સવાલો લોકોમાં જોર પકડી રહ્યા છે. ધોળકા નગરમાં લોકો ચારે ખૂણે ગટરો અને ગંદકીથી ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે નગરપાલિકા રિસર્ફેસિંગના નામે કોન્ટ્રાક્ટરોને ક્યાંક ને ક્યાંક લાભ થાય તેવા કામો કરાવે છે. કારણ કે ધોળકા નગરપાલિકા આવા રોડના કામો કરવાવાળા કોન્ટ્રાક્ટર ઉપર સુપરવિઝન માટે નગરપાલિકા તરફથી કોઈ અધિકારીને નિમેલ કે રોકેલ હોય તો તે કેમ સ્થળ પર હાજર હોતા નથી? ક્યાંક કોઈ નગરપાલિકાના કોઈ અધિકૃત વ્યક્તિ હોતા નથી. જાગૃત નાગરિક દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ આવા કોન્ટ્રાક્ટર પાસે કામ કરાવવા માટે લેખિત ઓર્ડર કોપી કે ટેન્ડર કોપી હોતી નથી. અધિકારીને ફોન પર માહિતી માંગતા કોઈ માહિતી નગરપાલિકા તરફથી આપવામાં આવતી નથી અને ફોન ઉઠાવે તો તેમને આ બાબતે જવાબ આપવામાં રસ નથી હોતો. અધિકારીને જો સામાન્ય નાગરિક આ બાબતે ફોન કરે તો પણ કેમ કોન્ટ્રાક્ટરની એજન્સી કે વર્ક ઓર્ડર અને ટર્મ્સ એન્ડ કન્ડિશન લેટર આપતા નથી? શું નગરપાલિકા તરફથી આ ખોટો ખર્ચ પબ્લિકના ટેક્સના નાણાં સિવાય બીજી કોઈ આવકમાંથી ચૂકવણા કરવામાં આવે છે? સામાન્ય વ્યક્તિ ઊંચા ગટરવેરા, પાણીવેરા, મિલકત ટેક્સ, રોડ રસ્તા તેમજ સફાઈ વેરા ચૂકવે છે, છતાંય સામાન્ય વ્યક્તિને સુવિધાઓ મળતી નથી. કેમ કે શા માટે આવું ચલાવી લેવું જોઈએ? છેલ્લા એક વર્ષથી ધોળકા શહેરની હાલત ખૂબ જ ખરાબ છે. જ્યાં જુઓ ત્યાં લોકોના ઘરમાં ગટરોના દૂષિત પાણી ભરાય છે. મેનાબેન ટાવર પાછળ તથા ગનીપુર પાણીની ટાંકીથી લઈને ભગલપુર વિસ્તાર સાબિતીના પ્રૂફ છે. લોકોમાં રોજે રોજ આ ચર્ચાનો વિષય છે. ક્યારે ધોળકા શહેરના લોકો સુખ સમૃદ્ધિ ભોગવશે, ક્યારે પ્રજાના પ્રશ્નોનો કાયમી નિકાલ આવશે તે તો હવે જોવાનું જ રહ્યું. Divya today news 24 live, managing તંત્રી મહેશ સોનારા, ધોળકા.